જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
સવારે હાથ વાગ્યો, હાથ વાગ્યાનો દવાખાન જોતો બોલો સિવિલમાં. ના ના, કીધું હારું પેટમાં હું ગડબડ છે, હું ગડબડ છે, કોઈ સમજણ પડતી નહીં, દુખતી નસ પકડાતી નહીં બોલો. એટલું દુઃખ છે ભાઈ, એટલું દુઃખ છે ને કોઈ માપ વગરનું. ના ના, મરી જવાનું એવું થાય છે, માની શકો કે જીવવું જ નહીં એવું થાય છે અમુક ટાઈમ તો. તપાસ બપાસ કરાવી, લોહીના રિપોર્ટ કાઢ્યા ને બધું ઘણું બધું દવા મન તો કે મેડિકલમાં દવા લેતા આવજો, તે પૈસા ઘેર ભૂલી ગયો, બિલ આલ્યું છે તે પૈસા લઈ પાછું દવાખાન મેડિકલ દવા લેવા જો. ના ના, શું કરે ભાઈ, દુઃખ હોય એટલે દવાખાન જવું પડે છે. પણ ખરેખર ડૉક્ટર એમ કે છે ભાઈ કે તમે ચા બંધ કરી દેજો કે નહીં જીવો, મહિનોય નહીં કાઢો, જો ચા પીશો તો મહિનોય નહીં કાઢો ને મરી જશો. પણ હવે ગમે તે થાય ભાઈ, ગમે તે થાય, આજથી ચા બંધ, આજથી ચા બંધ, આજથી ચા પીવો જ નહીં ભાઈ, ગમે તે થાય. લોકો હક આખા દૂધની ચા મેલતા પણ આપણે ચા પીવો છે નહીં.
અરે અરે અરે, એ ભગવાન, આ 15 દાડાથી છે કે હું થઈ ગયું છે ખબર પડતી નહીં. નહીં ખવાતું કે નહીં પોણીએ ટકતું નહીં. ખરેખર ખરેખર આ શી કે હું થઈ ગયું છે એ જ ખબર પડતી નહીં. કેટલા દવાખાને જગ્યાએ જઈ આવ્યો પણ કશું રિપોર્ટમાં કોઈ આવતું નહીં. મારતો કશું ડૉક્ટર કહેતા જ નહીં કે કાકા તમારે કશું નહીં, કે નોર્મલ છે કે બધું. હવે હું થાય છે એ જ ખબર પડતી નહીં. અરે અરે અરે, આજે આ તો કાઠો થઈને શા મેં લેલી છે ને શા થોડી પીવલા હેડ. હે ભગવાન, હા હા.
પોણી મૂક્યું છે પણ હરોમ વળતા નહીં કયો. હવારના ચોક જ્યાં છે ત્યાં આકાન પાછા થઈ રહ્યા પણ વળતા નહીં ઘરે. ઘરમાં તો લમણો જ રહેતો નહીં. ચીકા દાડામાં 3 વખત તો પોણી ગરમ કરાવરાવે, ના આવું છે ના આવું છે કરી પછી કે હોજે ઠંડી વળે તો ના નવાય. અરે હું ના નવાય, રોજ નાટક નવરો ના નાવાનો નાટક. ગોદરે બેહી રહેવું ગમે બસ, આખો દાડો ઈ બેઠા બેઠા પંચાયત.
ગરમ પાણી મેલ ના આવું છે પછી
પણ કેટલી વાર મૂકવાનું? તાણ આ ત્રીજી વખત પોણી ગરમ કરી હવારનું ઉઠીને.
હવારનું પાણી મેલવા રાખીશ, તનુ કા રાખીશ.
લ્યો કે પોણી મેલવા રાશી, તને હું લેવા રાશી તો જતા.
એટલે સોય નતો જો બાપા, દવાખાન જોતો મોદો પડ્યો છે, ખબર તો છે.
અરે તમારા વળી દવાખાના મટર પેલા વેવાઈ ચારના મોદા છે બાપડા, 15-20 દાડા થઈ જાય વેવાઈ મોદા થઈ ઈ જઈએ.
હું જ મોદો છું ને, હવે હું શું કઈ ખબર કાઢવા જઉં?
ખબર કાઢવા તો જવું પડે, તો દવા લેશો તો હાજર થઈ જશે. જો જતા આવજો ઈ કણ.
ડોક્ટરે ના પાડ્યું છે ચા પીવાનું, કે ચા પીશો તો મળી જશો.
હું કોણ પીવો છો એસિડિટી થતી હોય તો?
એસિડિટી નહીં, મને સારું, મને ગમે તે પણ પેટમાં સારું મને લાગે છે ઝંપડીઓ મેલીને એવું થાય, ઝંપડીઓ.
ઉંમર થાય ને એટલે બધા ફેરફાર થાય. એટલે તમે જતા આવો વેવાઈના ત્યો જવું પડે, થોડું સારું લાગે એમને.
શું કરવાનું તું એ
ચાલશે ને આવું નહીં, નાયેલા જ લાગો. જો
મહી નાખે કોક ને લે.
મોઢું ધોઈને જતા રહેજો.
વળી જોર આવે, હગાવાલા જતાય જોર આવે.
હા, મેઠાભા ખબર હતી, ખબર લેવા આવ્યો. મેઠાભા, ઓ મેઠાભા,
અલે આ કોણ આવ્યો?
શું કરો છો ઘરમાં?
હા આવું ભાઈ, આ નાસ્તો કરો બેઠો તો. અલે છોકરા આવો. હા હા આવો ભાઈ.
હોવે મેઠાભા,
હા હા હા.
હા, હમાસાર વાપર્યા તા તીધી લાઈન ખબર લેતો જો આજે નો થઈ.
એટલે આ છોકરા શી કે હું થઈ ગયું છે 15 દાડોથી તે કશું ખબર જ પડતી નહીં.
હા,
ને શરીરમાં કોઈ રિપોર્ટમાં નહીં આવતું બેટા.
હમ
તાણ હું તો જેટલાય દવા જગ્યાએ લીધી દવાઓ, ફર્યો દવાખાન, પણ ડૉક્ટરે કીધું કાકા તમારે કોઈ બીમારી નહીં.
હમ હમ
એ હું વળી આ થોડું હોશ થાય તો હજી હેતરનો ને બેતરનો બધો કોમ બાકી છે.
ઓ, દવા બા લેજો પાછા.
દવા તો જેટલી લીધી ના શાની વાત બોલ બેટા.
હમ
તાણ
એ
એટલે હા વાઘુ આવો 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 આવો. એટલે બેટા
આવો.
બેહો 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 બેટા,
બે વાંધો નહીં.
હા,
હું ઉપર ફોન લાવું
મારો બેટો કોણ થાય રહ્યો? આવો, કેવી તબિયત તમારી?
તબિયત વિવય હારું કોઈ હરખાઈ જ રહેતી નહીં ને. આ 15 દાડો તો શીખર પણ ચા મેલી લાવો હો, ચા લાવો.
ગોળીલા ઓદરા જેવો કોણ સારું? પાણી પીવો કા?
હમ
પાણી પીવો, પાણી પીજો.
લે લે ચા થોડી પીવો, લે થોડી પીવો તમે.
આ હું નહીં પીતો.
લે બેટા પી લે. ભલા ચા પીવું? હે નહીં પીતો?
હમ નહીં પીતો? ના ના, હમું નહીં પી.
લે કે થોડી પી. હા અરે શું છે ભાઈ, એવું ચાલે છે બીજું?
ભાઈ, તમારી તબિયત કેવી છે?
અરે આ થોડી હારી નાન એવું ચાલે છે, શું કરતા બોલો.
હા, ખબર કાઢવા આવ્યો તો.
હા હા
હા, એટલે બસ ચૂલા પર ખીચડી મેલી હતી તો પાણી મેલી તું,
શું કરે છે ઓને બધા બેટા? થોડો એમને બેસી. હા બે.
પાણી મેલી તું.
હા આ મારે હારું 15 દાડાથી તબિયત જબ્બર બગડી છે, પણ કોઈ ખબર જ નહીં પડતી બે ભાઈ. મારે જો તબિયત હરખી રહેશે તાણ.
વાત સાચી તમારી, પણ આ વાત ખબર કાઢવા તો મારે આવવું જ પડે કે.
હા વાત સાચી છે.
તો
તાણ હું તો વિસનગર મેહોણા જેટલા ઊંચી જી આવ્યો, અમદાવાદ દવાખાને જી આવ્યો.
ડોળા ફાડી ફાડી જોઈ રહ્યો છે રે. નીકળવા દે સુખ શાંતિ. હાલો હવે ભાઈ, પછી હું જાઉં, મારા થોડું કોમ છે ઘેર એટલે.
હા. હા,
હો
કહું આવો કે રોટલા બોટલા ખાવા?
રોટલા ખાવા બેસી ગયો તો મારી છોકરા મરી નાખશે.
હા, શેમ હેડે પણ?
ત્યાં આવજો.
હા હાર તો આવજો તાણ હો.
હવે મારે થોડું ઘેર કોમ છે એટલે.
એ હા.
મેઠાભા લડો, મારે જવું છે તાર.
હા બેટા, તારે નહીં રહું તે ખાઈને જા, બનાવી દઉં.
ના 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 નહીં ખાવું ના.
હા હા, આવજો.
હા
એ હા. હવે ભાઈ આયા હતા વળી ઉતાવળમાં તો હાલો, કશું હતું નહીં, આયા હતા તો ખરા કે મને તબિયત સારી નહીં કે મારે વળી એ બાજુ ઓટો મારવો છે, એ છોડીની પણ શું કરાવવા. હા હા, થોડી વાર આરામ કરવા દેજે. એ ભગવાન. હા હા, એ હા હા.
મારી માની છોકરા બોકડીઓ હતો કે શિખર માની છોકરા માણસ હતો, અમો હમો જોઈ રહ્યો છે ડોળા કાઢી કાઢીને, જાણે મારે તો ગયા જન્મની દુશ્મની હોય ને એવો. માની છોકરા તો કોઈક બંદૂક બંદૂક લાવ્યો હોય ને ચપ્પુ બપ્પુ લાવ્યો તો ઠોસી બી હારે તો મળી જઈએ. નજર ચૂકતો જ નતો, આમ ડોળા ફાઈને જ જોઈ રહ્યો તો. બોલો દવા દે ફટાફટ.
હા, મને લાગે પેલા જ હગા જ હોય એવું લાગે છે. લાઈન પૂછી જોવા દે એક વખત. ઓ હગા, ઉભા રહેજો.
અલ્યા
આ તો મને લાગે છે અમારા હગા જ હતા, મને એવું લાગે છે પેલા હગા હતા. જવા દે હેડ તને, જ્યાં હોય તું પાછું જવા દે તને આમ.
જઈ આવું ખેતરમાં, થોડી ચાર લેતી આવું. તાણ આ ખાટલા ને બાટલા બધું એમ નાઈન પડ્યું હશે કે ઢગલો કોમ હોય ઘેર ના ઘેર. ચાર પૂળાનો પાર આવે તો.
ડોશી,
આટલા જલ્દી પાછા આવતા રહ્યા? હા, રોકાવું તો થોડી ઘણી વાતો કરવી હતી સુખ દુઃખ ની. હું દોડતા ને દોડતા પાછા આવતા રહો છો.
મારા તબિયત બગડી છે, મારી તબિયત બગડી હતી જબ્બર, વાટમાં બગડી છે.
હું થયું? હું થયું પણ?
અને વેવાઈ ના ઈકણ જોતો કોક ગોળીલા ઓદરા જેવો હતો કોક, અને ડોળા ફાડી ફાડીને હમો જોઈ રહ્યો તો મારા મને ધડેટ લાગી છે, નજર લાગી છે.
હા, તારું ટપકું કરીને જતા હોય તો તાણ. લો મારા હવે ચાર લેવા નહીં જાવ. લે હેડજો દવાખાને જઈ આવો.
દવાખાને હવારે જતો હવે હેવી નજર લાગી છે ભૂખડની.
અરે જે હોય હેડજો દવાખાને જશે એટલે મટી જાય. ઉઠો કે આવા
દવાખાને નહીં જવું, નજર લાગી છે. અરે પેટમાં દુખે છે, પેટમાં જબરદસ્ત દુખે.
વાત તો ખરી. નજર લાગી હોય ને દવાખાને જઈને કરશું એવું. તો એક કામ કરો, નજર
ધડ ધડ બંધો. અરે અરે,
પેલો ચંપામાન બોલતા આવડે મને તો નજર બોલતા નહીં આવડતું. ચંપામાન બોલાવ, પણ એનો તો ટાઈમ જ દરેક બોધવાનો ડો હોય છે, દરેક બોધા હાલ ના બોધ
હા બોલાય બોલાય, મારી ઠાઠડી બંધાઈ જશે પછી તું દરેક બંધી.
એવું બોલો બાપા. લે હેડજો ના ચંપામાન કહું હોય તો વગર ટાઈમ ને નજર બોધ્યા લે હેડો.
અરે અરે,
શું થયું વાઘુભા, શું થયું?
દરેક લાજી ભાઈ.
પેટમાં દુખા છે યાર.
અરે તારી તબિયત બગડી લાગે તમારે તો.
પેટમાં દુખે છે, તબિયત જબરજસ્ત બગડી છે યાર.
પણ તમે તાણું કોક દવાખાના બવાખાના જોખ તાણ.
દવાખાન નહીં જતો લ્યા, કોઈ દવાખાન જવું નહીં. મારા વિવાઈને કાં જતો ને એક ભાઈ આમ આમ હોમું જ જોઈ રહ્યો તો એની મને નજર લાગી, દરેટ લાગી છે યાર.
હમ
કાળી નજર હશે, એ કાળી નજર હશે, એના કાટલું મોદું ના થાય મોણ
દરેક લાગે
અરે હા,
કરતી.
વાઘુભા, હું નજર બજરનું કોઈ ના હોય. તમને આમ પેલા તબિયત કોઈ બગડી હતી પેલા થોડા દાડા શેરી મોરી?
બે યાર અઠવાડિયે 10 દાડા બગડી છે મારી.
હા
દવાખાને જતો દવાએ લાવ્યો છું, ટાઈમસર ગોળીઓ કરું છું.
હા, તે પછી ડોક્ટરને એવું કીધું? પછી ડોક્ટરને એવું કીધું
હા, ડોક્ટરે કે સર આ બે ધ્યાન રાખજો ને, કે ચા પીશો તો કે મરી જશો.
ખાવા પીવાનું ધ્યાન રાખજો, દહીં દૂધ ને એવું.
ચા પીવો તો એવું થાય?
હોવા, દવા કમ્પ્લીટ કરી.
તે દવા ગળી કમ્પ્લેટ?
આલી દવા મું હવારે જ આલીએ ભાઈ, દવા ટાઈમ ટુ ટાઈમ આલ દઉં, પણ તોય મોદા પડ્યા.
અરે ટીડિયા, ભૂલ મારી થઈ ગઈ છે યાર.
હા, શેવી?
આ ડોક્ટરે ચા પીવા ના પાડી તો હું ચા પી લીધી છે. ભાઈ ના કર
ઓહો હો હો હો, એમ કયો કે તાણે તમે ડોક્ટરને તમને દવા આલી છે, તો રૂપાળી દવાઈ કરી છે અને તમને શરીર પાડવાનું કીધું છે, તો ચા ના પીવાની ના પાડી તો હું કા પીવી પડે ચા? ના વેવાઈ નહીં
ભૂલથી પીવાઈ ગઈ છે યાર.
પણ ધ્યાન રાખતા હોય તો તાણ
કાશી હોભળો, એ નજર બજરનું કોઈ એવું ના હોય, નજર બજર ના લાગે.
એવું
આ તો પેલા ડોક્ટરને ના પાડી ચા પીવાની, ચા પીધું છે ને એમાં તબિયત પાછી બગડી છે.
નજર નો ના હોય.
નજરનું ના હોય. હવે આપણે ડોક્ટરને કીધું ભાઈ ચલો તમને કોઈક એલર્જી છે શેપટની, બરાબર? તમે શેપટમાં જો, ધુમાડામાં જો તો તમારે પાછું શરદી થઈ જાય, બીમાર પડો, એવું એવું થયું.
અરે ને પેલી દવા આલ દઉં જે પડી છે એ.
આજે
અને દવા ગળો અને ના હોય તો ફરી દવાખાને જઈ આવો અને દવા રેગ્યુલર કરો ને.
ચા પીવા ના પાડી તું કો પીતા છો.
ભાઈ આ ચરી પાડો મેન મેન તમારે ચરી પાડવી પડશે.
હા,
ડૉક્ટરને ચા પીવાની ના પાડી તો ચા નહીં પીવાની.
ચા પીધી એટલે ડખો પડ્યો, નજર બજર લાગે નહીં.
આ એટલે ડખો પડે નજર એવું ના હોય વાઘુભાઈ, એવું નજરો લાગતી હોય તો હું જોતું હતા આ જોતા બધા દવાખાના બંધ થઈ જાય તાણ પછી.
સાચી વાત, સાચી વાત છે.
હો હો વાઘુભા, એવું ચિંતા ના કરો, ખોટો વેમ ના રાખતા.
એ વાત હારું હારું હારું,
હું કીધું દવા ગળો કમ્પ્લીટ, ચા ના પીતા.
ઓકે ઓકે.
જો આટલું કરો ખાલી તો ડૉક્ટરને કીધું છે ને.
ચા નહીં,
હો હા હા, આ દવા પડી ગળી જાઓ, મટી જાય.
આજથી ચા બંધ. હારું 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 ભાઈ, વાત હાચી છે ભાઈ ટીનિયાની. ના ના, મને છે ને નજર લાગી નહીં, ના કોઈને દરેટ લાગી નહીં. ના ના, પણ ખરેખર ભાઈ આપણે ડૉક્ટરે જે કીધું હતું કે ચા તું ના પીતો, તોય પણ ચા પીધો એટલે દુઃખ તો આપવાનું જ છે. હા, ના માની શોગન, હવે હાથે કરી કુવામાં પડીએ છીએ, પછી કેવું કોમ થયું તેમ થયું, શું થાય? ડૉક્ટર કે એટલું કરો, ચડી પાડો તો ખરેખર તંદુરસ્ત શરીર રહે. પછી કે મોદા પડે, નજર લાગી, ઊંધો પાછો તાવું ખાય, થાળી લાવો, થાળી નજર બંધ, લોટો સોટી જાય ને આવું થાય ને પછી કે નજર બંધ થઈ મોત છે ભાઈ. દવા ટાઈમસર કરો ને તો તંદુરસ્ત શરીર રહે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.